મોરબી પ્રિન્સીપલ ડિસ્ટ્રીક્ટ એન્ડ સેશન જજ પીસી જોશીની મોરબીથી પોરબંદર બદલી પામતા તેમના વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી બાર એસોસિએશન દ્વારા આયોજિત વિદાય સમારંભમાં ધારાશાસ્ત્રી અને ન્યાયાધીશ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પોતાના અનુભવો વાગોળતા પ્રિન્સિપલ જજ પીસી જોશીએ મોરબીમાં પોતાના કાર્યકાળને જીવનના યાદગાર સમય તરીકે ગણાવ્યો હતો. તેમણે પોતાના કાર્યકાળમાં પ્રત્યક્ષ પરોક્ષ તમામ સહયોગીનો આભાર વ્યક્ત કર્યો હતો. પોતાના કાર્યકાળમાં મોરબી જિલ્લાને નવું અદ્યતન ન્યાયાલય મંજૂર થઈ હાલ તેનું પૂરજોશમાં બાંધકામ ચાલી રહ્યું છે, તેની ખુશી પણ તેઓએ વ્યક્ત કરી હતી.
મોરબીના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ જોશી સાહેબની પોરબંદર ખાતે બદલી થઈ હોય તેઓની વિદાય પાર્ટીનું ભવ્ય આયોજન કરેલ. તેમાં મોટી સંખ્યામાં બધા ન્યાયાધીશ સાહેબો, તમામ વકીલશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને મોરબી બાર એસોસિએશને શ્રીફળ ફળો આપી, મોમેન્ટો આપી અને સાહેબને સન્માનિત કર્યા અને સાહેબને આગળ પ્રગતિ કરે એવી શુભકામના પાઠવી.